નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કડકડતી ઠંડીમાં ગૌ સેવાનો દાખલો પૂરો પાડવામાં આવ્યો છે. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને સરપંચના સહકારથી ગૌમાતા સુરક્ષિત છે. પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામે માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. સોખડા ખુર્દ ગામ હદ વિસ્તારમાં આવેલા કોતર જેવા વિસ્તારમાં એક ઊંડી નાના તળાવના કાદવ કીચડમાં ગૌમાતા છેલ્લા ત્રણથી ચાર દિવસથી ફસાઈ ગયેલી હાલતમાં હતા, જે એક ખેડૂતને નજરે પડ્યા. ગૌમાતાની હાલત અત્યંત દયનીય હતી અને બહાર કાઢવા અને ગૌસેવકોને જાણ કરાઈ, પરંતુ કોઈ મદદ માટે ન આવ્યું. આખરે વન્યજીવ બચાવ કામગીરી કરતી પ્રાણી જીવરક્ષક સંસ્થાના પ્રવીણ મહારાજને જાણ થઈ અને જાણ થતાં જ તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા. કડકડતી ઠંડી અને મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે તેઓએ ગૌમાતાને બચાવવાનો પ્રશંસનીય પ્રયાસ શરૂ કર્યો. ગૌમાતા કાદવના ઊંડા દલદલમાં સંપૂર્ણ રીતે ધસી ગયા હતા. પરિસ્થિતિ અત્યંત પડકારજનક હતી. અંતે ગામના સરપંચને જાણ કરવામાં આવી એટલે સરપંચે કોઈ જ વિલંબ કર્યા વગર ગામના યુવાનોને સાથે લઈને સ્થળ પર પહોંચી અને માનવતા દાખવી. સરપંચ, ગામના યુવાનો અને પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમના સંયુક્ત પ્રયાસોથી દોરડા વડે ગૌમાતાને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા.